હાલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે તો જો એવો સરસ મજાનો આપણે ઉઠે ને નજારો છે કે મોર્નિંગનો એકદમ મસ્ત શેકલાનો અવાજ આવે છે અલગ અલગ મસ્તીના. ને જો એવું કંઈક વાતાવરણ છે એકદમ શાંત ને ઉપર શેકલાનો જ અવાજ આવે. સીતારામ જય શ્રી કૃષ્ણ બધા. ત્યારે થયા ઉઠાના જેવું થયું ને આપણે સરસ મજાની મજૂર હાટુ સા બનવા મૂકીને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને હાથી હાલને ખેતરમાં વરાપ જરાક થઈ નથી અટાણે ભરત હાકે હાથી ને નેદવાનું હાલે ધીરે ધીરે, તો એવું હાલે જો ને નેદવાનું કામ હાલે બે દી થયા. ને આજે જો નેદે તો કોક કોક મોટું મોટું હે ને એ લેવાઈ જાય હેરીમાંથી ને પાટલામાંથી હાથી હાલી જાય એટલી પડે જાય ખડ. તો આપણી માંડવી જો આવી સરસ મજાની થઈ, અસલ એકદમ મસ્તીની માંડવી નીકળે ગઈ જોરદારની. ને કોક કોક બી રેગા સોંપવાના તો એ પિનકીન ઉપર બી સોંપે ને ભરતને હાથી આકે તો એકદમ મસ્ત ક્લીન થઈ જાય, કઈ ગ્રાસ ને હોય ને એ નીકળે જાય ને સરસ મજાની એકદમ માંડવી થઈ જાય. તો આપણે હાથી આંકવાનું કામ હાલે અટાણે તા. ને વરસાદ ઝીણો ઝીણો ચાલુ થયો સવારનો, વર પાછો બે દી વરાપ દીધી તો વર પાછો ઝીણો ઝીણો હરેવડા નાખે જાય. ને આપણે સા બનવા મૂકી તો સારી થઈ ગઈ, પાકે ગઈ તો આ હેઠે આવે ને તો પછી સા પીવડાવી દઈએ બધાની. ને જે એવું કામકાજ હાલે અટાણે તો રૂંઢે તો. ને જો સરસ મજાને આપણે સા બનાવીને તૈયાર જ રાખી દો, આ હેઠે આવે ને તો હું કા પીવડાવી દઈએ સા. તો હાલો હાલો તો આપણે હાથે આકે હાથી ખેતરમાં હાલે. આ બાજુનું આ બધું હકાઈ ગયું ને આ બાજુનું બાકી છે તો જો એ બધું ધીરે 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 હાકે ને નેદવાનું કામ એ ભેગું હાલ ચાલુ છે.
ને મેં જોરદારનો અંધેર્યો એકદમ વાદળા હવ. ને જીગરે જો ટ્રેક્ટર રાખે ને આપણી હાલે ટ્રેક્ટર ખેતરમાં. તો ઓલું બાકી છે તો એમાં આપણે ધીરે ધીરે ચાલુ કરી ને પિનકીને દે. ને તો એવું મસ્તીનું હવે જીની નજર નાખીએ ને લીલી સમ હરિયાળી જ દેખાય. હવે સરસ મજાનું એકદમ લીલું સમ ખેતરું ને કોઈ ઝાડવા એવા મસ્તીના કોઈ પાછો વરસાદ થયો ને એટલે. ને જો અત્યારે તો ખેતરો ખેતર બધા હાથી હાકે ને કોઈ નેદવાનું હાલે ને જો એવું કામ હાલે. ને જો કંઈક આવું હોય આપણે ગામડામાં વાતાવરણ મસ્ત. તો જો એવડી એવડી થઈ આપણી માંડવી, મસ્ત મોટી મોટી થઈ. તો હલો આપણી ખેતરમાં જો ઘૂમરો મારવા આવી ગઈ ને સરસ મજાના ખેતરમાં એકદમ વરાપ જેવું થઈ ગયું. ત્યાં જ હાથે હાલે ધીરે ધીરે ને પિનકી આ બાજુ નેદે, કાલુના નેદવાનું કામ હાલે. બહુ તને જ નેદ ઝીણો ઝીણો હે કેવો ખાય પિનકી નેદ કોકો ખે નહીં ફાંગા માર્યા હતા ને એટલી નેદ તો ઓછો હે. મગ ને નેદ ને અંદર વ્યા ફાંગા માર્યા હતા એટલે નહીં. તો ચાલુ હે હાથી, જો હાથી ચાલુ કર્યું માંડવીમાં ફરીથી હેખું હાલે.
હા હાલે, આ જો ગાજી હાચી હાકે ધોળે જઈએ.
કઈ ખડબડ ને હોય રપલાય છે મગ ને ખડ ને તો થાય.
આવી જાય ને તો. હા, એ આગી પિંક બે જણી ઉપાડા ભેગા કોથળીઓ કાપા ને કંઈક.
હા, ઠીક, આમાં આવે ભેગા.
તહેવાર કામ ખાતરમાં ઉપાડ.
ને જો માંડવી થોડીક દટાઈ ગઈ,
હાલ ટાટા જાવ ઘરમાં ઉપડે.
ઝડપથી ચાલુ કરે ટ્રેક્ટર. વાદળું અંધાર્યું જો. તો જો વૈસમાં કહીએ ને રપલાતું જાય ખડ ને કોઈ ગારા લેવાતા જાય હેરખે હેરખે. જો આવી રીતના કંઈક સરસ મજાનું રપલાઈ ગયું વૈસમાં ખડ છે. તો હવે ઈ નેદવા લાગે ભેગા.
ઈ કાને દોવા લાગે ઈ
કે માંડવી ઉપાડો ભાઈ. હા, હેઠે બેહો એવા જાઓ. હા, જ નો કાકડી તો નેદવાનું કામ હાલે. આજ પિંકીને એકલી ને તું ઉકેલતું ને ઉકલે. આ ગમ જરાક પારવી થઈ ગઈ ને.
સારું.
આગળ મસલ ઉગે ગઈ, એકદમ ઘાટી ઉગી.
સારું દેખાય એટલે.
હમ થોડાકમાં જો પારવી છે, જરાક બી ઓછું પડ્યું આમાં.
એમાં ટ્રેક્ટર ઓલો કાલકો પોથો આમ હતો તો.
હમ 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 ચાલે લે ભાઈ, કોક કોક પડ્યો.
આકાશ
ભારી નીંદર કરી, બપોરની હુવા ગઈ હતી.
ઉઠી ઉઠેલું તીકી આકાશ ઉઠાડ્યો.
તો એકદમ ઝાડવાન મસ્તી ના થઈ ગયા, એકદમ ક્લીન ને લીલી સમ હરિયાળી અત્યારે તો બારિશની ઋતુમાં. હે હમ લીલી હરિયાળી એકદમ કંઈક મસ્તીનો બ્યુટીફુલ નજારો છે અત્યારે.
બહુ રૂપાળું દેખાય.
જો લીલી સમ હરિયાળી, ઝાડવા એકદમ મસ્તીના કોર્યા એકદમ, ને માંડવી એવી નીકળી સરસ મજાની. ને જો સરસ મજાના લીંબુ એવા એવા ઢગલો ઝીણા ઝીણા હે, મોડા એવા વર લીંબુ એકદમ મસ્તીના એવા ઝીણા ઝીણા. જો હજી તો એવડા એવડા થયા પાકી, મોટા તો કીધું થાય. જો લીંગીરું એવી ને શીકું જો બારી માસ હોય જ્યાં બધા બારમાસી શીકુડી હે, બારમાસી બારી માસ હોય જ શીકું. તો ઢીકલો ભાઈ ઝીણા ઝીણા કોક પાકે ને કોક ઝીણા ઝીણા હે. જો શેકલા ખાય અત્યારે તો જો મસ્ત.
આપણી હે ફર્યું કાંઈ તો વારવું જ જોઈએ, ન વારીએ એટલે ભરભરું ખરાબ દેખાય હવે. એટલે જો બે ટાણા વારવું પડે, હવારી વારવું પડે ને પાછું ટાણી વાર નાખીએ આપણે. જો આ ફૂલ બહુ સણા ટાણા ફૂલ ખીરે ને તે હવે ઢગલો થઈ જાય. જો જો ઝીણા ઝીણા બહુ જ ખીરે તો આપણે વાર નાખીએ ને જાંબુ એવા પાકે હતી, જાંબુના ઠરિયા ને બધા જાંબુ ને હેઠા પડે ને એટલે હવે પછી દાગ થઈ જાય ભરભરો. તો હાલો એ બધા વારે નાખીએ આપણે, સરસ મજાનું ક્લીન કરી નાખીએ. ને જો અટાણે તો જાંબુડા ઢગલો ખીરી હેઠા, ખટ મીઠા એકદમ મસ્તી ના હે ખાવામાં પણ. જો હાવ ઢગલો પથારી હોય જાંબુડાની અટાણે. તો હે ને આપણે જો સરસ મજાની બધી ફરીઓ તો એ ક્લીન કરી નાખ્યું. તો બધી ફરીઓ જો આપણે સરસ મજાનું વારે નાખ્યું ને તારો ફરિયામાં એટલો જો કુસો નહોતો દેખાતો, જો આ ઢગલો કર્યો ને તારે ખબર પડે એટલા બધા ફૂલ નીકળ્યા. જો બારી મહિના ફૂલડા ખર્યા રાખે, પાન નો ખાઈએ મુર. જો ફૂલ બહુ ખરે ને પાન મુર ખરે ને એક જ ફેરે કાર ખરે કે ટાઢુમાં ઠંડીની સિઝન હોય ને તાર પાન ખીરે એક ફેરે. બાકી જો બારે મહિના ફૂલડા હોય ને એ ખીરે રાખે. તો ભાઈ હાથે એક તો ભીંજાઈ ગયા, વરસાદ આવ્યો તે ભાઈ વરસાદ ઓસીદાનો આવે ગયો, વાદળું અંધારું હતું, પીન પીન બધા ભાગી આવ્યા.
કઈ નથી બરકતી.
જો વરસાદ આવે ગયો બહુ વરસ્યો છે. ઓસીતાનું કારું ડુમાંગ વાદળું થઈ ગયું તો ઓસીતાનું ધ્રુહે પડ્યું.
પૂરા મૂકી દીધા કે
હા, એ તમે કરતા બપોરે
ત્રણ વખતે રહી ગયા.
કેટલી રહી ગઈ? ત્રણ ઓછી રહી ગઈ.
ઘણું નીકળે લે.
હા, તો એ ઘણું નીકળે ગયું ઉપાધિ નહીં.
હાલે
વરસાદ આવે બધો તો ભૂંગરા ચાલુ થઈ ગઈ ગઈ, પાણી પાણી કરે ગયો એટલી ઘડી.
ચાર્જિંગમાં ના પડતો હે. લાઈટ ને
લાઈટ ક્યાં જ બપોરને જ લાઈટ, બપોરને ને
હા તો મરાઈ ગયો.
બહુ આવે ગયો વરસાદ ભાઈ.
બે વાગે તો તો હું કેટલી લાય.
હે હા, બે વાગ્યા સુધી હતી પછી ગઈ. જોરદારની બારિશ જતા વરહે હતી હાવ. હે આગળ ઘડીક પેલા કઈ નહોતું ને એટલી ઘડી પાણી પાણી કરે ગયો. હાલો તો સરસ મજાનો વરસાદ ચાલુ હે ને હાથી બંધ કરવું પડ્યું, જોરદારનો વરસાદ. તો અત્યારે છે રૂંઢાના શિયાળ ને આપણી સરસ મજાના ગરવારા ભજીયા બનાવવાનું કામ હાલે. વરસાદ થઈ ગયો ભરત ને ખાવાતા ગળવારા ભજીયા, તો સરસ મજાના આપણી એલો ગરવારા ભજીયા બનાવવાના હે જ. તો વરસાદ જોરદાર નો થઈ ગયો આજ ત્યાં. વરસાદ ચાલુ હતો તો આખડી જો જરાક એક વરાપ જેવું હે ને આપણા ભજીયા સરસ મજાના થાય. હાલો કોઈની ગરમા ગરમ ખાવાય તો અત્યારે વરસાદમાં મજા આવે ગરવારા ભજીયા ખાવાની. તો હાલો કોઈની ખાવાય તો જો મસ્તી ન થાય આવે નજીક થતો ગુલાબ જાંબુ જેવા થાય ગરવારા ભજીયા. ઓલા તો બધા ખાતા એ ગરવારા કારક જ બને. ઓલા તો વિહાર અમારા ઘરમાં જો બને ભજીયા, બાકી આ ગરવારા તો જો ખરા કોઈ આવી રીતના વરસાદ સિઝન રહીને તાર બને. તો અત્યારે મેં વરહે ગોણ ઠાકોર ગો તે અહીંથી ભરત કે આજે ગરવારા ભજીયા બનાવી ખાઈએ. તો આપણે સરસ મજાના ગરવારા ભજીયા બને, જોરદારના બને એકદમ. ને માલપુડા કરીએ કે પછી ગરવારા ભજીયા કરીએ તે તીવા જોઈ ખાવામાં. ને જો વરસાદ એ થયો હતો ને તો પાણી પાણી કરે ગયો ને અટાણે જરાક વરાપ દીધી સરસ મજાની ને એક ઘાણવો ચડે ગયો ભરત સરસ મજાની ભજીયા એન્જોય કરે. તો જો એવું હે ભરતને ભજીયા લે ને સાથે ટીવી જોવે તો ગરમા ગરમ ભજીયાની મોજ.
હાલો ભજીયા ખાવા હાલો.
તો સરસ મજાના ભજીયા આપણી કેવા ઠાવકા બને માપના હે મીઠે.
હમ મસ્ત.
તો જો એ બાકી બન્યા અસલે ભરત તો વખાણે, ભરત તો વખાણે કે હારા થયા.
હાલો તો ગરમા ગરમ ફુલવડી ખાવા. વરસાદ વરહે ધીરો ધીરો અને ફુલવડી મોજ ઉઠાવીએ. હાલો દઈ ખાવા.
હાલો તો સરસ મજાના ગરમા ગરમ દાળ અને ભજીયા હાલો આપણે ખાઈએ કે મસ્ત.